આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. ahmedabadથી સમાચાર. એચએમપીવીનો વધુ એક કેસ નોંધાયો છે. 9 મહિનાના બાળકને એચએમપીવી હોવાનું જાણવા મળ્યું છે. વિહા ચિલ્ડ્રન હોસ્પિટલમાં કરાયો હતો દાખલ. બાળકને ચાઇલ્ડહુડ હોસ્પિટલ શિફ્ટ કરાયો છે. હાલમાં બાળકને શરદી, ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફ. રાજ્યમાં એચએમપી વાયરસના કુલ 4 કેસ નોંધાયા હોવાની જાણકારી મળી રહી છે. તો ahmedabadમાં વધુ એક એચએમપીવીનો કેસ નોંધાયો. રાજ્યભરની હોસ્પિટલો સજ્જ. ahmedabadમાં એચએમપીવીનો વધુ એક કેસ નોંધાયો. વસ્ત્રાપુરમાં રહેતા 80 વર્ષીય વૃદ્ધનો report પોઝિટિવ આવ્યો. દર્દી મેમનગરની સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ છે. દર્દીની તબિયત હાલ સ્વસ્થ. દર્દીને અસ્થમાની પણ બીમારી હોવાનું જાણવા મળ્યું. તો સાબરકાંઠામાં એચએમપી વાયરસનો પોઝિટિવ કેસ નોંધાયો. 7 વર્ષના બાળકનો report પોઝિટિવ આવ્યો. આરોગ્ય વિભાગે લીધેલા સેમ્પલનો report આવ્યો. હાલ બેબી કેર હોસ્પિટલમાં બાળક વેન્ટિલેટર પર છે. તો સુરેન્દ્રનગરનું આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા સરકારી મુખ્ય હોસ્પિટલમાં સ્પેશિયલ વોર્ડ, ટેસ્ટિંગ કિટ સહિતની સુવિધા ઊભી કરવામાં આવી છે. સાથે જ અન્ય કોઈપણ વ્યક્તિને શંકાસ્પદ લક્ષણો જણાય તો તાત્કાલિક સરકારી હોસ્પિટલનો સંપર્ક કરવા અપીલ પણ કરાવાઈ છે. આ તરફ bharuch જિલ્લા શિક્ષણ વિભાગે પણ સતર્કતા દાખવીને પાણી પહેલા પાળ બાંધી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાઓને આ અંગે ખાસ સૂચનાઓ આપી. તો પોરબંદર જિલ્લાનું આરોગ્ય તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી જનરલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારીના ભાગરૂપે તમામ જરૂરી વ્યવસ્થા ઊભી કરાઈ. જેની વચ્ચે એચએમપી વાયરસને લઈને ચિંતા ન કરવા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે અપીલ કરી છે. કહ્યું કે ચાઇનામાં પણ આ રોગ અંગે કોઈ પેનિક નથી, ગુજરાતમાં પણ પેનિક થવાની જરૂર નથી. કાચના પાવડરથી રંગેલી દોરી પર પણ હાઈકોર્ટે પ્રતિબંધ ફરમાવતા પતંગ રસિકોમાં ચિંતા. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે. રાજ્યમાં અનેક જગ્યાએ પતંગ અને દોરીની ખરીદી પણ થઈ ગઈ છે. એવામાં હાઈકોર્ટે કાચના પાવડરથી રંગેલી દોરી પર પણ પ્રતિબંધ ફરમાવતા પતંગ રસિકો ચિંતામાં મુકાયા છે. હાઈકોર્ટે આદેશ કર્યો છે કે રાજ્યમાં માત્ર ચાઇનીઝ દોરી પર જ નહીં, બજારમાં વેચાતી દોરીઓ પર જેમાં કાચના પાવડર ચડાવીને વેચવામાં આવે છે એના પર પણ પ્રતિબંધ છે. હાઈકોર્ટે જણાવ્યું હતું કે કોટન દોરી કે જે ગ્લાસ કોટિંગ કાચના પાવડરથી રંગાયેલી દોરી હોય એના ઉત્પાદન, વેચાણ, વપરાશ, ખરીદવા પર પ્રતિબંધ છે. ત્યારે હાઈકોર્ટે આ મામલે સરકારને કાર્યવાહી કરવાના પણ નિર્દેશ આપ્યા છે. એને લઈને હવે પોલીસ ગ્લાસ કોટિંગ કરેલી દોરીનું ઉત્પાદન, વેચાણ, વપરાશ તેમજ ખરીદવા સામે કાર્યવાહી થશે. સરકાર દ્વારા આ મામલે 13 જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા માટે કોર્ટમાં ખાતરી આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ચાઇનીઝ દોરી અને નાયલોન દોરી પર પ્રતિબંધ પહેલાથી હતો, પરંતુ હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાચ પાયેલ કોટન થ્રેડ દોરી ઉપર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જેને લઈને હવે કાચની દોરી પાતા વેપારીઓની ઉત્તરાયણ બગડશે તો પતંગ રસિકોની ઉત્તરાયણ કાચના પાવડરથી રંગેલી દોરી વગરની ઉત્તરાયણ ફિક્કી સાબિત થશે. ચાઇનીઝ દોરી વેચનાર વેપારીઓ પર મોરબી અને બારડોલીમાં તવાઈ.
મોરબીમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારીઓ પર તવાઈ બોલાવી છે. મોરબીમાં ચાઇનીઝ દોરી વેચનારા હોલસેલ વેપારીને પોલીસે ઝડપી પાડ્યો. વિપુલ હિરાણી નામના ઈસમની પોલીસે ધરપકડ કરી. રૂપિયા 2,65,000ની કિંમતની 408 નંગ ચાઇનીઝ દોરીની ફિરકી સાથે ઝડપી લેવાયો. આ બાજુ ઉત્તરાયણ પહેલા સુરત જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી છે. બારડોલીમાં પોલીસે પતંગ અને દોરીની દુકાનો પર સઘન ચેકિંગ હાથ ધર્યું. પોલીસ દ્વારા બે અલગ અલગ ટીમો બનાવી તપાસ કરાતા બારડોલી નગરમાં ચાઇનીઝ દોરી બાબતે બે કેસ નોંધાતા દોરી તેમજ પતંગ વેચાણ કરનાર વેપારીઓમાં ખળભળાટ મચી ગયો. હજુ ઉત્તરાયણ પહેલા બારડોલી ટાઉન પોલીસ દ્વારા વધુ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. વડોદરામાં ચીકી, ઊંધિયું, જલેબીનું વેચાણ કરતા એકમો પર તવાઈ. વડોદરાવાસીઓ ઉત્તરાયણે ગમે ત્યાંથી ઊંધિયું, જલેબી કે ચીકી ન ખરીદતા, નહીં તો ઉત્તરાયણની મજા બગડશે. કેમ કે વડોદરામાં ચીકી, ઊંધિયું, જલેબીનું વેચાણ કરતા એકમો પર તંત્રએ તવાઈ બોલાવી છે. વડોદરાના વિવિધ વિસ્તારમાં ચીકી, ઊંધિયું, જલેબીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા. શહેરના 9 યુનિટ અને 77 દુકાનોમાંથી ચીકી, ઊંધિયું, જલેબીના 188 નમૂના લેવાયા. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી નમૂના લેવામાં આવતા ફફડાટ ફેલાયો. નમૂનાઓને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલાયા, પણ ફૂડ વિભાગની ટીમ મોડે મોડે જાગતા રોષ ફેલાયો. સવાલ એ છે કે 14-15 જાન્યુઆરી બાદ report આવે તો પછી આ નમૂના લેવાનો અર્થ શું? લોકો તો હજારો કિલો ચીકી, ઊંધિયું આરોગી ગયા હોય તે બાદ નમૂના ફેલનો report આવે તો શું કામનો? ગુજરાતમાં આવતીકાલથી ઠંડી મચાવશે કહેર, 2થી 4 ડિગ્રી તાપમાન ઘટશે. ગુજરાતમાં શિયાળાનો અસલી રંગ શરૂ છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 10 ડિગ્રીથી નીચે ઉતરી ગયો છે. ત્યારે નલિયામાં 5.6 ડિગ્રી ઠંડી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું, તો રાજકોટમાં 8.3, અમરેલીમાં 8.4, વડોદરામાં 9.2, પોરબંદરમાં 9.6, ડીસામાં 9.8, ભુજમાં 10.4, મહુવામાં 10.7, સુરેન્દ્રનગરમાં 11, ભાવનગરમાં 11.7, ahmedabad માં 12 અને ગાંધીનગરમાં 12.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં પવનની દિશા બદલાતા હાલ પવનની ઝડપ ઘટી છે, એટલે ઠંડીથી થોડી રાહત મળી છે. પરંતુ ગુજરાતીઓ આવતીકાલથી ફરી ધ્રુજવા માટે તૈયાર થઈ જજો. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ફરી કાતિલ ઠંડીનો પ્રકોપ રહી શકે છે. 24 કલાક બાદ ફરી ઠંડીનો પ્રકોપ રહી શકે છે. 24 કલાક બાદ 2થી 4 ડિગ્રી તાપમાન ઘટી શકે છે. બીજી તરફ પતંગ રસિયાઓ સારા સમાચાર આવી રહ્યા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તરાયણના દિવસે સામાન્ય પવન રહી શકે છે. પ્રતિ કલાક 10થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તરાયણના દિવસે પણ ઠંડીનો ચમકારો રહી શકે છે. તો અંબાલાલ પટેલનું માનીએ તો ભર શિયાળે પંખા ચાલુ રાખવા પડી શકે છે. ભર શિયાળે પરસેવો છૂટી જાય તેવી ગરમી પડશે. ગુજરાતના વાતાવરણમાં આવશે મોટો બદલાવ. 14મી જાન્યુઆરીથી ઠંડીમાં મળશે મોટી રાહત. દક્ષિણ ગુજરાતમાં પારો 32 ડિગ્રીએ પહોંચી શકે. 14થી 18મી સુધી વાદળો આવવાની શક્યતા છે. કેટલાક ભાગમાં છાંટા પણ પડી શકે છે. ahmedabadમાં ધોરણ 3ની બાળકીનું સ્કૂલમાં જ મોત. આંતરિક ઓર્ગન્સમાં તકલીફ હોવાના કારણે મૃત્યુ.
ધોરણ 3માં ભણતી આ માસૂમ બાળકી 1.5-2 મિનિટના સમયગાળામાં જ અચાનક ઢળી પડી. હોસ્પિટલ પહોંચાડે, પરંતુ કમનસીબે તેઓનો જીવ ન બચાવી શકાયો. હૃદયને હચમચાવી નાખતી આ ઘટના ahmedabad ની ઝેબર સ્કૂલની છે, જ્યાં સવારે 7:34 આસપાસ ગાર્ગી રાણપરા નામની આ બાળકી સ્કૂલની લોબીમાં દેખાય છે. તેના હાવભાવ પરથી એટલું સ્પષ્ટ થઈ રહ્યું છે કે તેની તબિયત સારી નથી, તે સ્વસ્થતા નથી અનુભવી રહી. શરીરમાં નબળાઈ હોય અથવા તો ચક્કર આવતા હોય એમ તે લથડિયા ખાતી જોવા મળી હતી, પરંતુ શરીર સાથ નથી આપી રહ્યું તે પણ સ્પષ્ટ છે. તો થોડી સેકન્ડ માટે ફરી ઊભી રહી જાય છે. થોડી વાર ઊભી રહ્યા બાદ તે બે ડગલા માંડે છે, પરંતુ આ બે ડગલા જાણે કે તેની નાનકડી જિંદગીના છેલ્લા બે ડગલા હતા. તરત જ તે બાજુમાં પડેલી ખુરશી પર બેસી જાય છે. એક તરફ માથું ઝુકાવીને હાથ લમણે લઈ જાય છે, જે સ્પષ્ટ કરે છે કે તે ગંભીર સ્થિતિમાં પહોંચી ગઈ છે. આજ દરમિયાન કદાચ તેમના ક્લાસમેટ ભૂલકાઓ ત્યાંથી નીકળે છે. તેની હાલત જોઈને સંભવતઃ એક બે ભૂલકાઓ તેને પૂછ્યું પણ હશે કે શું થયું, પરંતુ ગાર્ગી કંઈ જવાબ આપે એ પહેલા જ ખુરશી પરથી સરકવા લાગી. બિચારા ભૂલકા ગંભીરતા જાણતા ન હતા અને નહોતી પણ જાણ કે ગાર્ગી સાથે જે થઈ રહ્યું છે તે શું છે. એટલે બાળકો ત્યાંથી પોતાના ક્લાસરૂમ તરફ જતા રહે છે. શિક્ષિકાઓ પણ ત્યાં જ ઊભી છે, પરંતુ ગાર્ગી તરફ તેમનું ધ્યાન નથી. પરંતુ દૂર ઊભેલા એક શિક્ષિકાનું ધ્યાન ખુરશીથી ગબડેલી ગાર્ગી ઉપર પડ્યું. બધા દોડીને ત્યાં પહોંચ્યા અને ગાર્ગીને મદદ કરવાનો પ્રયાસ કર્યો. માત્ર ગણતરીની સેકન્ડોમાં જ માસૂમ ગાર્ગીએ દુનિયાને અલવિદા કહી દીધું. ગાર્ગીના માતા પિતા હાલ મુંબઈમાં છે. તે અહીં દાદા દાદી સાથે રહેતી હતી. આ સમાચાર સાંભળીને પરિવાર આઘાતમાં ગરકાવ થઈ ગયો. શાળાના આચાર્યના દાવા પ્રમાણે ગાર્ગીના આરોગ્યને લઈને એવી કોઈ જ ગંભીર મેડિકલ હિસ્ટ્રી નહોતી. હાલ તો નાનકડી બાળકીની આ પ્રકારે ઓચિંતી વિદાયથી શોકની લાગણી પ્રસરી છે. સાથે જ દરેક માતા પિતા પણ પોતાના બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતાતુર થઈ ગયા છે. કડકડતી ઠંડીમાં હળવદ અને ટંકારામાં તસ્કરોનો કહેર. મોરબીના હળવદ અને ટંકારામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. હળવદના કૃષ્ણા પાર્ક વિસ્તારમાં અડધી રાત્રે ચોરો આવ્યા હતા. રાત્રે કોઈને ખબર ન પડે તે રીતે સોસાયટીમાં ઘૂસ્યા હતા અને અનેક ઘરના દરવાજા ખોલી ચક્કર મારતા કે દેખાયા હતા. હાથમાં ચપ્પલ લઈને ફરવાની એક જ મોડસ ઓપરેન્ડી ધરાવતા હોવાનું સામે આવ્યું છે. તો હળવદમાં ફરી એક વખત તસ્કરોએ તરખાટ મચાવ્યો. રણજીતગઢ ગામે મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. તસ્કરોએ મંદિરમાંથી ચાંદીના છત્તરની ચોરી કરી. ભગવાનના ચાંદીના આભૂષણોની ચોરી કરવાની ભક્તોને જાણ થતાં રોષ ફેલાયો. પોલીસ ફરિયાદ કરી. હળવદ પોલીસ કડકમાં કડક પગલાં લે તેવી માંગ ઉઠી છે. અમરેલી લીટરકાંડ મુદ્દે ધરણા પર બેઠેલા પરેશ ધાનાણીની તબિયત લથડી. આવતીકાલે બંધનું એલાન. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરતા લીટરકાંડ મામલે હવે અમરેલી પોલિટિકલ રીતે એપીસેન્ટર બની ગયું છે. ધારાસભ્ય કૌશિક વેકરિયા અને જિલ્લા પોલીસ વડાને અલ્ટિમેટમ આપ્યા બાદ પરેશ ધાનાણી 24 કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા હતા. રાજકમલ ચોકમાં સવારે 10 વાગે અમરેલી લીટરકાંડમાં પાયલ ગોટીના સમર્થનમાં પરેશ ધાનાણીના 24 કલાકના ધરણા પૂરા થયા હતા. જોકે તેમણે વધુ 24 કલાક ધરણા જારી રાખવાની જાહેરાત કરી. એટલું જ નહીં, આવતીકાલે 11 જાન્યુઆરી અમરેલી બંધ રાખવાની વેપારીઓની અપીલ કરી.
આવતીકાલે શનિવારે સવારે 10 વાગે ધરણા પૂર્ણ થશે. આવતીકાલે અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખવા વેપારીઓને અપીલ કરી. ધરણાને આગળ વધારવા અરજી કરી છે. મંજૂરી મળશે અને જો નહીં મળે તો પણ પરેશ ધાનાણી ધરણા કરશે. બીજી તરફ પાયલ ગોટી સાથે બનેલી ઘટનાને લઈને પોલીસ અને નેતાઓ પર પરેશ ધાનાણીએ પ્રહારો કર્યા, તો તપાસ કરતી એસઆઈટી ટીમ પર કોંગ્રેસને વિશ્વાસ ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. પરેશ ધાનાણીએ પ્રહાર કર્યા કે એક કુંવારી કન્યાની આબરૂ લેનારી અમરેલીની કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાતનું નાક વાઢ્યું છે, ત્યારે એક નિર્દોષ દીકરીના ન્યાય માટે લડત લડીશું. આંદોલનને પરિણામ સુધી આગળ ધપાવવા માટે હાકલ કરી. સતત 10મા દિવસે ધાનેરામાં જોવા મળ્યો વિભાજનનો વિરોધ. 10-10 દિવસથી ધાનેરાના રોડ પર કંઈક આ પ્રકારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ન્યાય આપો, ન્યાય આપોના નારાઓથી ધાનેરાનું આકાશ ગુંજી રહ્યું છે. કામ ધંધા મૂકી વેપારીઓથી માંડી લોકોએ 10 દિવસથી ઉપવાસ આંદોલનના મંડાણ કર્યા છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરતા ધાનેરામાં વિરોધનો વંટોળ વધુ વકરી રહ્યો છે. વેપારીઓ વેપાર ધંધા બંધ રાખી રેલી કાઢી રોષ ઠાલવી રહ્યા છે, તો કેટલાક લોકો કહી રહ્યા છે કે બે જિલ્લાના વિભાજન ભલે કર્યા, પણ અમને તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખો. ધાનેરા બંધ રાખી લોકો ભારે રોષ ઠાલવી રહ્યા છે. ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને જોરદાર સમર્થન મળ્યું. મોટી સંખ્યામાં લોકો બંધમાં જોડાયા. બજારો સજ્જડ બંધ રાખી વિરોધ કર્યો. ધાનેરાના લોકોની માંગ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. વિભાજન બાદ 3 તાલુકામાં ઉઠેલો વિરોધનો વંટોળ હજુ પણ ઘૂમી રહ્યો છે. ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ પણ આ પ્રદર્શનમાં હાજરી આપી. જિલ્લા વિભાજનમાં ધાનેરાનો સમાવેશ વાવ-થરાદ જિલ્લામાં કરાયો છે, જ્યારે ધાનેરાના રહીશોની માંગ છે કે તેમને બનાસકાંઠામાં યથાવત રખાય. ગોધરામાં કપિરાજ હડકાયા થયા, લોકોની પાછળ દોડતા દહેશત, 4 દિવસે પકડાયા કપિરાજ. જોઈ લો કઈ હદે કપિરાજ ગોધરાની બજારોમાં આતંક મચાવી રહ્યા છે. પંચમહાલની બજારમાં નીકળવું એટલે હવે ખતરાથી ખાલી નથી. અહીં જાણે વાંદરાઓ માણસોના લોહીના પ્યાસા બની ગયા હોય તેમ રોડ પર ટાર્ગેટ કરીને જ બેસે છે. તેલંગ કેમ્પસ, સાવલીવાડ, જૂની પોસ્ટ ઓફિસ અને સોનીવાડ વિસ્તારમાં તો લોકો વાહન લઈને નીકળે કે ચાલતા નીકળે તેની પાછળ કપિરાજ દોડ મૂકે જ છે. દરરોજ આ રીતે જ કપિરાજ વાહન ચાલકોની પાછળ દોડે છે. અનેક લોકોને બચકા ભરીને લોહીલુહાણ કરી મૂકે છે. શહેરના મધ્યમાં આવેલા સાવલીવાડ સિવિલ હોસ્પિટલ તથા તેલંગ હાઈસ્કૂલની આસપાસના વિસ્તારમાં તો છેલ્લા 5થી 6 દિવસથી એક હડકાયા વાંદરાએ આતંક મચાવી દીધો છે, જેના કારણે ત્યાંના સ્થાનિક રહીશ ઘરની અંદર રહેવા મજબૂર બન્યા છે. જ્યારે હડકાયા વાંદરાએ 6 લોકોને બચકા ભરી ગંભીર પ્રકારે ઇજાગ્રસ્ત કર્યા છે. માત્ર 3 દિવસમાં જ 12થી વધુ લોકો પર હુમલો કરતા ગોધરામાં રીતસરના લોકો વાંદરાથી ડરી રહ્યા છે. લોકોમાં ફફડાટ ફેલાયો છે. લોકો પોતાના ઘરથી બહાર નીકળતા ડરે છે. બાળકો સ્કૂલે જઈ શકતા નથી. ત્યારે લોકોએ આ અંગે વન વિભાગને ફરિયાદ કરતા વન વિભાગે તેલંગ કેમ્પસમાં પાંજરું ગોઠવી કપિરાજને પકડવા અને ઇન્જેક્શન મારફતે બેશુદ્ધ કરવા પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતમાં ટ્રેનમાં બેસવા મુસાફરોએ તોડફોડ કરી.
ટ્રેનની અંદરથી મુસાફરોએ ન ખોલ્યો દરવાજો અને વિફર્યા સુરતના મુસાફરો. પછી શરૂ થઈ ટ્રેનમાં તોડફોડ. સુરત રેલવે સ્ટેશન પરથી મુંબઈ તરફ જઈ રહેલી અજમેર દાદર ટ્રેનના જનરલ કોચનો દરવાજો ખોલવા મુદ્દે મુસાફરો વચ્ચે માથાકૂટ થઈ. અજમેર બાંદ્રા સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 પર ઊભી રહેતા જ ટ્રેનમાં બેસવા માટે મોટી સંખ્યામાં મુસાફરો ટ્રેનના દરવાજા પર પહોંચી ગયા. ટ્રેનમાં બેસવા માટે પડાપડી થઈ, પરંતુ બેસવા માટે મુસાફરોએ જનરલ કોચનો દરવાજો ખોલવા જણાવ્યું. આ દરમિયાન અંદરથી બે યુવકો દરવાજો ખોલવાનો પ્રયત્ન કરતા જોવા મળ્યા. આ દરમિયાન અન્ય મુસાફરોએ વિરોધ કરી દરવાજો ખોલવાનો ઇનકાર કરતા મામલો ગરમાયો. આ દરમિયાન એક યુવક દ્વારા પેન્ટ ખોલીને અશ્લીલ હરકત કરવામાં આવતા મુસાફરો વિફર્યા. ટ્રેનનો દરવાજો ખોલવા માટે મુસાફરો દ્વારા રીતસર ટ્રેનમાં તોડફોડ કરવામાં આવી. બારીઓના કાચ અને લોખંડની ગ્રીલ તોડી નાખવામાં આવી. આ ઘટનામાં રેલવે પ્રોટેક્શન ફોર્સે 5 અને રેલવે પોલીસે એકની અટકાયત કરી હતી. તમામને કોર્ટમાં રજૂ કરાતા દંડ ફટકાર્યો હતો. હાલ ટ્રેનના સ્ટોપેજમાં બદલાવ આવ્યો હોવાથી આરપીએફ અને રેલવે પોલીસનો સ્ટાફ પ્લેટફોર્મ પર તૈનાત જ હતો. તેથી તાત્કાલિક તેઓ જનરલ કોચ પાસે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. જોકે ટ્રેન ઉપડી જતા મુસાફરોએ એક ચેન પુલિંગ કર્યું હતું. બીજી તરફ સુરતના ઉત્તરાયણ રેલવે સ્ટેશન પર પેસેન્જરોએ હોબાળો મચાવ્યો. સુરત bharuch મેમો ટ્રેન મોડી થતા પેસેન્જરોનો પિત્તો ગયો. ઉપરથી રેલવે સ્ટેશન દ્વારા યોગ્ય ઉત્તર ન અપાતા હોબાળો મચ્યો. પેસેન્જરો માટે રેગ્યુલર તેમજ અન્ય ટ્રેનોના સ્ટોપેજ આપવામાં આવે તેવી માંગ છે. સુરતમાં રામ મંદિર તોડી પડાતા રોષ, સ્થાનિકો રડી પડ્યા. સુરતના સચિન વિસ્તારની સોસાયટીમાં કંઈક આ રીતે મંદિર પર ફરી વળ્યું બુલડોઝર. સુરત શહેરના વોર્ડ નંબર 30માં આવેલા સચિન વિસ્તારની એક સોસાયટીમાં લોકોએ રામજી મંદિર બનાવ્યું હતું. સ્નેહ મિલન સોસાયટીના કોમન પ્લોટમાં સ્થાનિકોએ ભગવાન રામનું મંદિર બનાવ્યું. દરરોજ લોકો પૂજાપાઠ કરતા, લોકોની આસ્થા જોડાયેલી હતી. ત્યારે આ અંગે કોઈએ ફરિયાદ કરતા સુરત મહાનગરપાલિકાની ટીમ બુલડોઝર સાથે મંદિર તોડવા પહોંચી, જે દરમિયાન લોકોએ વિરોધ કર્યો. મંદિર ન તોડવા માટે ટીમને રોકી હતી. એસએમસીની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી હતી. પોલીસે લોકોને સમજાવવા બાદ મહાનગરપાલિકાના બુલડોઝરે મંદિરને તોડી મેદાન સાફ કર્યું. લોકોની નજર સામે જ રામ ભગવાનનું મંદિર તૂટતા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. એસએમસીની કામગીરી સામે સ્થાનિકોમાં ખૂબ જ નારાજગી વ્યાપી. વલસાડના હડમતિયામાં ઝેરી મધમાખીના હુમલાથી ખેડૂતનું મોત. junagad જિલ્લાના ભેસાણ તાલુકાના વિશાળ હડમતિયા ગામમાં ઝેરી મધમાખીઓના ઝુંડે ખેત મજૂરી કરતા વૃદ્ધ પર હુમલો કર્યો, જેમાં એક 75 વર્ષીય વૃદ્ધ ખેતરમાં મજૂર સાથે ખેતરમાં કામ કરી રહ્યા હતા. ત્યાં અચાનક જ ઝેરી મધમાખીઓના એક ઝુંડે વૃદ્ધ પર હુમલો કરતા ખેતરમાં કામ કરતા મજૂરોમાં નાસભાગ થઈ ગઈ. પરંતુ ખેતરમાં કામ કરતા 75 વર્ષીય વૃદ્ધ ચક્કા વાગેલા ભાગવા જતા પડી ગયા અને ઝેરી મધમાખીઓના ઝુંડે દાદાને ઘેરી લીધા. વૃદ્ધે બૂમાબૂમ કરતા આસપાસના અન્ય લોકો દ્વારા 108માં કોલ કરવામાં આવ્યો. એમ્બ્યુલન્સની મદદ માંગી ત્યારે ગણતરીની મિનિટમાં 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી. 108ના પાયલોટ અને ત્યાં હાજર એક વ્યક્તિએ પીપીઈ કીટ ઉપયોગ કરી હેલ્મેટ પહેરી અને વૃદ્ધ નજીક એમ્બ્યુલન્સ ખેતરમાં લઈ જઈ અને મહા મહેનત વૃદ્ધને એમ્બ્યુલન્સમાં લેવામાં આવ્યા અને જરૂરી સારવાર અર્થે junagad સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં 24 કલાકની સારવાર બાદ ઝેરી મધમાખીઓના ડંખથી વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું હતું. bhavnagar માં ઢોર માલિકોની દાદાગીરી, પોલીસની હાજરીમાં ઘર્ષણ.
ભાવનગરમાં ઢોર માલિકોએ ઢોર પકડવા આવેલા કર્મચારીઓ સાથે દાદાગીરી કરી. ભાવનગર શહેરના રોડ ઉપર એક તરફ રખડતા ઢોરના અડીંગાને કારણે વારંવાર અકસ્માતો બની રહ્યા છે, ત્યારે બીજી તરફ કોર્પોરેશન દ્વારા ઢોર પકડવાની કામગીરી કરતા આજે આઝાદનગર વિસ્તારમાં જવાહરનગર સોસાયટીમાં ઢોરના માલિકો દ્વારા કોર્પોરેશનના કર્મચારીઓ સાથે બોલાચાલી કરી. સોસાયટીમાં જાહેર રોડ પર ઢોર બાંધતા હોવાની વારંવારની ફરિયાદ બાદ પોલીસ સ્ટાફ સાથે વેટરનરી ઓફિસર અને ઢોર પકડવાની ટીમ સ્થળ પર ગઈ હતી, જેથી ઢોરના માલિક દ્વારા જાહેર રોડ પર બાંધવામાં આવેલા ઢોર તેના ઘરમાં લઈ જવામાં આવ્યા અને કોર્પોરેશનના અધિકારી કર્મચારીઓ સાથે ધમકીભર્યા સૂરમાં બોલાચાલી કરતા વાતાવરણ તંગ બન્યું હતું. પોલીસ બોલાવવાની ફરજ પડી હતી, જેથી ઢોરના માલિક વિહાભાઈ ચાવડા અને પરાગભાઈ ચાવડા સહિતનાની અટકાયત કરી ભરતનગર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. પરંતુ ત્યાં ઢોર માલિક દ્વારા હવે પછી રોડ પર ઢોર નહીં બાંધવાની ખાતરી આપી લેખિતમાં માફી માંગી હતી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ફરી ક્ષત્રિય સમાજ મેદાને, સીએમને મળ્યા. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજ ફરી સક્રિય થયો છે. શુક્રવારે ગાંધીનગરમાં રાજપૂત સંકલન સમિતિના સભ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા. રાજપૂત સમાજ સંકલન સમિતિના સભ્યોએ સીએમ સાથે બેઠક કરી હતી, જેમાં ક્ષત્રિયોને સંગઠનમાં સ્થાન આપવા માંગ કરી. ક્ષત્રિય સમાજને સંગઠનમાં યોગ્ય સ્થાન મળે તે અંગે ચર્ચા કરી. વિધવા પેન્શન યોજનામાં વધારો કરવા માંગ કરી. તો ક્ષત્રિય સમાજ આગામી દિવસોમાં અન્ય રાજકીય પક્ષમાં પણ આ જ રજૂઆત કરશે. અલગ ભીલ પ્રદેશની માંગ પર બે આદિવાસી નેતાઓ વચ્ચે થઈ તડાફડી. અલગ ભીલ પ્રદેશની માંગ લઈને નર્મદામાં એક મંચ પર બે આદિવાસી નેતાઓ આમને સામને આવી ગયા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગાડીત ગામે ફરી અલગ પ્રદેશ બનાવવાનો મુદ્દો ઉછાળ્યો, જેને લઈને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પલટવાર કર્યો. ચૈતર વસાવાને જવાબ આપતા પ્રહાર કર્યા. રાજપીપળાની રાજેન્દ્ર સ્કૂલના વાર્ષિક સંમેલનમાં હાજરી આપવા આવેલા કુબેર ડિંડોરે ચૈતર વસાવાને આડે હાથ લેતા કહ્યું કે ચૈતર વસાવાનું નામ છેતર વસાવા છે, જે છેતરવાનું કામ કરે છે, જે છેતરી જશે. અલગ ભીલ પ્રદેશને લઈને લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરવા અપીલ કરી. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સહિત આગેવાનો હાજર હતા. સત્તાધારની આપા ગીગાની જગ્યાને લઈને મહંત નરેન્દ્ર સોલંકી ફરી મેદાને. અમરેલીમાં સુપ્રસિદ્ધ સત્તાધાર આપા ગીગાના ગાદીપતિ વિજય બાપુ સામે ગંભીર આરોપ બાદ હવે ભારે વિવાદ સર્જાયો છે. આ વિવાદ મામલે ફરી એકવાર મહંત નરેન્દ્ર સોલંકી મેદાને આવ્યા છે. આપા ગીગા ઓટલાના મહંત નરેન્દ્ર સોલંકીએ જૂનાગઢની સત્તાધાર જગ્યાના મહંત વિજય ભગત પર ફરી ગંભીર આક્ષેપ કર્યા. ચોટીલાના આપા ગીગાનો ઓટલો નામની જગ્યા મહંત નરેન્દ્ર સોલંકી દ્વારા વિજય ભગત પર આક્ષેપ કરી મોટા ખુલાસા કર્યા. તેમણે કહ્યું કે વિજય ભગત મારા પર આક્ષેપ કરે છે તેમાં કોઈ નવાઈની બાબત નથી. તેઓ અગાઉ પણ મારા પર આક્ષેપ કરી ચૂક્યા છે, પરંતુ હું તમને ખુલ્લામાં મારી સાથે 1 to 1 કરવાની ચેલેન્જ આપું છું. કહ્યું કે વિજય ભગતના બધા પુરાવા આપીશ, આર્થિક લેવડ દેવડના અને અન્ય પુરાવા પણ આપીશ. છેલ્લા 3 મહિનાથી હું પુરાવાઓ ભેગા કરી રહ્યો છું. સમય આવી ગયો છે કે હવે વિજય ભગતને સત્તાધાર ધામમાંથી રવાના કરવા. રાજકોટનું જૂનું યાર્ડ નવી ડુંગળીથી છલકાયું.
જ્યાં જ્યાં નજર કરો ત્યાં ગરીબોની ગણાતી કસ્તુરી જ કસ્તુરી. મેદાન હોય કે શેડ, ગ્રાઉન્ડ હોય કે પછી વેપારીઓની દુકાન, અત્ર તત્ર સર્વત્ર ડુંગળી જ ડુંગળી દેખાઈ રહી છે. ડુંગળીના ઢગલે ઢગલાના આ દ્રશ્યો છે રાજકોટના જૂના માર્કેટયાર્ડના. નવી ડુંગળીની સિઝન શરૂ થતાં રાજકોટનું જૂનું માર્કેટયાર્ડ લાલચોળ ડુંગળીથી છલકાયું. એક જ દિવસમાં હજારો બોરી ડુંગળીની આવક થઈ. એટલી મોટી સંખ્યામાં ડુંગળી આવી જતા ડુંગળી રાખવાની જગ્યાઓ ખૂટી પડી. આસપાસના ગામડાઓમાંથી ખેડૂતો ડુંગળીને લઈને પહોંચી જતા યાર્ડ નાનું પડ્યું. ડુંગળીનો પટ ભરાઈ જતા માર્કેટિંગ યાર્ડ દ્વારા તેમના જ અન્ય પ્લોટમાં ડુંગળી રાખવાની વ્યવસ્થા કરવી પડી. પણ ડુંગળીના ભાવ આ વર્ષે 100 રૂપિયાથી માંડીને સારી ગુણવત્તાની ડુંગળીના 450 રૂપિયા પ્રતિમણના મળી રહ્યા છે. ગત વર્ષ કરતા ભાવમાં કડાકો આવતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ગયા વર્ષની સરખામણીમાં 25% ઓછા ભાવ હોવાનું ખેડૂતોએ જણાવ્યું. જો સારી ડુંગળી હોય તો ખેડૂતોને ખર્ચો માંડ નીકળી શકી રહ્યો છે અને નબળી ડુંગળી હોય તો ઉલટાના પૈસા ગુમાવવા પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. ખેડૂતોએ ડુંગળીના પાક માટે તનતોડ મહેનત કરી હતી. તેમને આશા હતી કે ડુંગળીના ખૂબ સારા ભાવ મળશે. જોકે તેમની આ આશા નિરાશામાં બદલાઈ ગઈ છે. કડીમાંથી પકડાઈ સરકારી ખાતરની હેરાફેરી. એક તરફ ખેડૂતો ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે મહેસાણાના કડીમાં સરકારી ખાતરની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. મહેસાણા પોલીસે કડી તાલુકાના નંદાસણ નજીક લક્ષ્મીપુરાની સીમમાં આવેલી એક કંપનીમાંથી નીમ કોટેડ ખાતરની 100 બોરી ભરેલું પિકઅપ ડાલું ઝડપ્યું હતું. મહેસાણા એલસીબી ટીમ નંદાસણ પંથકમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે નંદાસણ પાસે આવતા ખાનગી રાહે બાતમી મળી હતી, જેના આધારે મહેસાણા એલસીબી ટીમે રેડ કરી હતી. લક્ષ્મીપુરા સીમમાં ચાયડા આવેલ હોમશોપ કંપનીમાંથી પિકઅપ ડાલામાં ભરેલ ખાતર રૂપિયા 26,600ની 100 નંગ બેગ પકડી પાડ્યું તથા પિકઅપ ડાલુ રૂપિયા 7 લાખ અને 2 નંગ મોબાઈલ મળી કુલ 7,36,600નો મુદ્દામાલ જપ્ત કરાયો. આ ખાતરના નમૂના લઈ ખેતી વિભાગના અધિકારીઓએ તપાસ અર્થે મોકલ્યા હતા. સરકારી ખાતર ખાનગી ફેક્ટરીમાંથી મળતા તંત્ર સામે સવાલો ઊભા થયા. આ વર્ષે ખાતા નહીં ખૂટે કેરી, 20 વર્ષમાં પહેલીવાર જબ્બર ફ્લાવરિંગ. કેરી પકવતા ખેડૂતો આંબા પરના આ મોર જોઈને ખુશખુશાલ છે. કેરીનું મબલક ઉત્પાદન થઈ શકે છે, કારણ કે દાવા પ્રમાણે છેલ્લા 15-20 વર્ષમાં પહેલીવાર આટલું મબલક ફ્લાવરિંગ આવ્યું છે. જો વાતાવરણ અનુકૂળ રહેશે તો આ વર્ષે લુંબે ઝુંબે કેરી પાકશે. શિયાળામાં પ્રમાણસરની ઠંડી અને વાતાવરણના કારણે ગીર પંથકમાં આંબામાં સારું ફ્લાવરિંગ બેઠું છે. ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે કે હવે આગામી સમયમાં પણ અનુકૂળ વાતાવરણ રહે, માવઠા ન થાય. જો બધું જ બરાબર રહેશે તો ગીરમાં કેસર કેરીનું મબલક ઉત્પાદન થવાની સંભાવના છે. મતલબ કે કેરીના સ્વાદ રસિકો આ વર્ષે મન ભરીને કેરી આરોગી શકશે. ગીર સોમનાથ અને bhavnagar પંથકમાં સાવજોના ધામા. રાજ્યમાં દિવસે ને દિવસે ચાર પગનો આતંક વધતો જોવા મળી રહ્યો છે. શહેર શહેર રખડતી રંજાડથી લોકો પરેશાન છે. જુઓ, શહેર અલગ અલગ છે, પરંતુ તમામ સ્થળોએ સમસ્યા કહો કે દહેશત વધી છે. ક્યાંક રખડતા ઢોરે લોકોને અડફેટે લીધા તો ક્યાંક કપિરાજનો આતંક જોવા મળ્યો. જેની વચ્ચે ગીર સોમનાથના કોડીનારને અડીને આવેલા દુદાણા ગામમાં સિંહ પરિવારે ધામા નાખ્યા. સિંહ પરિવારના ધામાને કારણે શ્વાન અને અન્ય રખડતા પશુઓમાં દોડધામ મચી ગઈ. ગામમાં નર અને માદા સિંહની સાથે બે સિંહ બાળ ઘૂસતા અન્ય પશુઓ પણ ડરી ગયા. સિંહ પરિવારે શ્વાન પાછળ દોડ લગાવી હતી. આ બાજુ ભાવનગરના ગારિયાધારના મેસણકામાં આવી ચડ્યા સિંહ. રામજી મંદિર વિસ્તારમાં સિંહની લટારથી લોકોમાં ડર ફેલાયો.
આ બાજુ સુરતના અંતરિયાળ ગામોમાં દીપડાની દહેશત વધી છે. માંડવીના તડકેશ્વર ગામમાં દીપડાના આટાફેરા કેમેરામાં કેદ થયા. રહેણાંક વિસ્તાર પાસે દીપડાની મુવમેન્ટથી રહીશોમાં પણ ભારે ફફડાટ છે. તડકેશ્વર સ્મશાન નજીક દીપડાના આટાફેરાથી સ્થાનિક ખેતમજૂર અને ખેડૂતોને પણ ખેતરે જતા ડર લાગી રહ્યો છે. સ્થાનિકોએ આ અંગે વન વિભાગને પણ જાણ કરી છે. સુરતના 750 બાળકોએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો દ્વારા લોકજાગૃતિનો સંદેશ આપ્યો. વિદ્યાર્થીઓએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો દ્વારા ટ્રાફિક જાગૃતિની અનોખી પ્રસ્તુતિ આપી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના 2025ની 74મી ઉજવણીના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને જિલ્લા શિક્ષણ કચેરીના સહયોગથી એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ કચેરીના સહયોગમાં સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું આયોજન. વેડ રોડ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના 750 વિદ્યાર્થીઓ દ્વારા આઈ ફોલો ટ્રાફિક રૂલ્સ શીર્ષક હેઠળ ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા માનવ આકૃતિઓ નિર્માણ કરવામાં આવ્યું. આ અનોખી પ્રવૃત્તિ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના 2025ના ભાગરૂપે યોજાઈ, જે ટ્રાફિક સલામતીના પ્રાથમિક સિદ્ધાંતો અને જાગૃત નાગરિક બનાવવા માટેનો મજબૂત સંદેશ આપે છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક જાગૃતિ અને સલામતી પ્રેરણા જગાડવામાં આવી. આઈ ફોલો અને માનવ ટ્રાફિક સિગ્નલના આકૃતિઓએ સલામતીના મૂળભૂત સિદ્ધાંતોને મજબૂત બનાવવાની દિશામાં એક ઉદાહરણરૂપ કામગીરી કરી. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ કમિશનર અમિતા વાનાણી અને જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર BS Parmar હાજરી આપી હતી. ટ્રાફિક જાગૃતિ લાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા આઈ ફોલો શીર્ષક હેઠળ માનવ આકારો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકૃતિઓ સૌનું ધ્યાન આકર્ષણ કર્યું હતું. વિદ્યાર્થીઓએ મિશ્ર શૈક્ષણિક અને દ્રશ્ય પ્રતિમાઓ દ્વારા જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો, જ્યાં તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે હકારાત્મક સંદેશો આપતા દેખાયા. હેલ્મેટ ન પહેરનારાઓને સમજાવવા મહેસાણાના રોડ પર ઉતર્યા સાક્ષાત યમરાજ. આ રીતે મહેસાણામાં હેલ્મેટ વિનાના વાહન ચાલકોને નકલી યમરાજ અસલી યમરાજનો આપે છે ખોફ. મહેસાણા જિલ્લા આરટીઓ કચેરી દ્વારા નેશનલ રોડ સેફ્ટી માસ અન્વયે અનોખી રીતે રોડ સેફ્ટી જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. મહેસાણા દૂધસાગર ડેરીના સહયોગથી આરટીઓ વિભાગે નકલી યમરાજને રોડ પર ઉતાર્યા છે. હેલ્મેટ વિના વાહન ચલાવતા વાહન ચાલકોને જાગૃતિના ભાગરૂપે અત્યારે નકલી યમરાજ હાલમાં ખાલી ગદા મારે છે, પણ હેલ્મેટ વિના ફરશો તો અસલી યમરાજ મળી જશે, તો યમરાજ લઈ જશે અને પરિવાર રખડી પડશે એવી સમજણ આપવાની અનોખી કામગીરી શરૂ કરી છે. રોડ સેફ્ટી અભિયાન હેઠળ જે વાહન ચાલક હેલ્મેટ સાથે આવ્યો હોય તો તેનું ગુલાબ ફૂલ આપી સ્વાગત કરવામાં આવે છે અને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવે છે. આમ લોકોમાં હેલ્મેટ પહેરવાની જાગૃતિ લાવવા મહેસાણા આરટીઓ કચેરીએ નકલી યમરાજનો સહારો લઈ જાગૃત અભિયાન હાથ ધર્યું છે. ટિકિટો ચોરાઈ, ઓનલાઈન ટિકિટો વચ્ચે પ્રિન્ટ કરેલી ટિકિટો લઈને લોકો આવતા ઘટસ્ફોટ.
Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025માં બનાવેલી 6.5 લાખથી વધુ ટિકિટોમાં કેટલીક ચોરાઈ હોવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો. ઓનલાઈન ટિકિટ ખરીદવાનું સર્વર ડાઉન થાય તો જ પ્રિન્ટ કરેલી ટિકિટોનો ઉપયોગ કરવાનો હતો, પરંતુ ગઈકાલે 9 જાન્યુઆરી ઓનલાઈન સર્વર ડાઉન થયા વગર પ્રિન્ટ થયેલી ટિકિટો લઈને લોકો પહોંચતા મામલો સામે આવ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે કંપનીને ટિકિટ પ્રિન્ટ કરવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, ત્યાંથી જ કોઈ કર્મચારીએ ટિકિટો ચોરી લીધી હોવાની શંકા ઉદ્ભવતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. 70 રૂપિયાના દરની 27 ટિકિટો અને 100ના દરની 25 ટિકિટો મળી આવી. આ અંગે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડના જનરલ મેનેજર દીપક પટેલે સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ વિશ્વાસઘાત તેમજ બોગસ દસ્તાવેજો બનાવવાની ફરિયાદ કરી છે. મહત્વનું છે કે સોમવારથી શુક્રવાર ફ્લાવર શો જોવા માટે 70 રૂપિયાના દરની 1 લાખ ટિકિટ, શનિવારથી રવિવાર ફ્લાવર શો જોવા માટે 100 રૂપિયાના દરની 1 લાખ ટિકિટ, સોમવારથી શુક્રવાર ફ્લાવર શો સાથે અટલ બ્રિજ જોવા માટે 100 રૂપિયાના દરની 1.5 લાખ ટિકિટ, શનિવારથી રવિવાર ફ્લાવર શો સાથે અટલ બ્રિજ જોવા માટે 150 રૂપિયાના દરની 1.5 લાખ ટિકિટ છપાવી છે. બનાસકાંઠામાં લકી ડ્રોના આયોજકો વિરુદ્ધ ગુનો નોંધાયો. બનાસકાંઠા જિલ્લામાં લકી ડ્રોના આયોજકો સામે પોલીસે કરી લાલા. ધાનેરાના વાલર ગામે ગૌશાળાના નામે યોજાયેલા લકી ડ્રોના આયોજકો વિરુદ્ધ ગુનો નોંધાયો. લકી ડ્રોનો માસ્ટરમાઇન્ડ અશોક માળી સહિત 10 સાગરીતો સામે પોલીસે ગુનો નોંધ્યો. ધાનેરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ MS દરબાર બન્યા ફરિયાદી. લકી ડ્રોના માસ્ટરમાઇન્ડ અશોક માળી વિરુદ્ધ અગાઉ પણ થરાદ પોલીસ મથકે ગેરકાયદે લકી ડ્રોનું આયોજન કરવા બદલ ગુનો નોંધાઈ ચૂક્યો છે. ધાનેરાના અરજદાર પોપટલાલ જોશીની અરજીના આધારે પોલીસે તપાસ કરી ગુનો દાખલ કર્યો. અશોક માળી અને તેના મળતિયાએ ઇન્કમટેક્સ કે અન્ય કોઈ કચેરીને જાણ કર્યા વગર રૂપિયા ભેગા કરી લકી ડ્રોના નામે કૌભાંડ આચર્યું. ઇનામી ચીટ અને નાણાં પરિયલ યોજનાઓ પ્રતિબંધિત કલમ 4 મુજબ તેમજ બીએનએસએસ કલમની કલમ મુજબ દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ. દમણમાં દારૂડિયાઓએ લાખો રૂપિયાનો દારૂ ચોર્યો, બાદમાં 3 દિવસ સુધી કરી દારૂ પાર્ટી. લો બોલો, હવે દારૂની છૂટ ધરાવતા રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં સરકારના કબજા હેઠળનો દારૂ પણ સુરક્ષિત નથી. ચોંકાવનારી વાત એ છે કે દમણમાં એક્સાઇઝ વિભાગના દારૂના ગોડાઉનમાંથી લાખો રૂપિયાના સરકારી દારૂની ચોરી થઈ છે. દારૂ ચોરોએ ચોરેલો દારૂ ગુજરાતમાં જ વેચી માર્યો હોવાની ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી. જપ્ત કરેલા દારૂમાંથી રૂપિયા 14 લાખથી વધુની કિંમતના 375થી વધુ વિદેશી દારૂની પેટીઓની ચોરી થઈ હોવાની ફરિયાદ દાખલ કરાઈ. આથી દમણ પોલીસે દારૂ ચોરીનો ભેદ ઉકેલવા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી. પોલીસે આ મામલે 9 આરોપીની ધરપકડ કરી. એક મિત્રની ટોળકી એક સાથે મળી અને લાખો રૂપિયાની દારૂની ચોરી કરી હોવાનું ખુલ્યું. મોટી દમણના વિશાલ હળપતિ અને હિરલ હળપતિ નામના બે માસ્ટરમાઇન્ડે તેમના મિત્રોની એક ગેંગ બનાવી અને સૌપ્રથમ એક્સાઇઝ વિભાગના દારૂના ગોડાઉનની રેકી કરી. ત્યારબાદ મોકો મળતા જ રાત્રે ગોડાઉનની છતના પતરાના સ્ક્રૂ ખોલીને પતરા ખસેડી અને ગોડાઉનમાંથી એક પછી એક 375થી વધુ વિદેશી દારૂની પેટીઓની ચોરી કરી અને ફરાર થઈ ગયા. લાખોના દારૂ ચોરી પ્રકરણમાં એક સગીરની પણ સંડોવણી બહાર આવી. દારૂની ચોરી કરી દમણના જ એક વ્યક્તિને વેચ્યો અને તેણે આ દારૂને બારોબાર ગુજરાતમાં કોઈને વેચી દીધો હોવાનો પર્દાફાશ થયો. લાખોના દારૂની ચોરી કર્યા બાદ હાલમાં આરોપીઓ 2-3 દિવસ સુધી આખો દિવસ દારૂની પાર્ટી અને મહેફિલ માણી રહ્યા હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ. પાટણમાં દૂધના ટેન્કરની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ.
પાટણમાં દૂધના ટેન્કરની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. પાટણ પોલીસે સફેદ દૂધની આડમાં ચાલતા કાળા કારનામાને પકડી પાડ્યા છે. પોલીસે દૂધના ટેન્કરની આડમાં દારૂની હેરાફેરી કરતા રાજસ્થાન અને બનાસકાંઠાના બે બુટલેગરોની ધરપકડ કરી છે. બુટલેગરો પોલીસની આંખમાં ધૂળ નાખવા માટે લાખો રૂપિયાનો દારૂ દૂધના ટેન્કરમાં લઈને આવતા હતા, પરંતુ પોલીસ બુટલેગરોથી બે ડગલા આગળ હોય તેમજ પાટણ એલસીબીએ લાખોનો દારૂ પકડ્યો છે. 21,92,000નો દારૂ તેમજ ટેન્કર મળી કુલ 36,98,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. બુટલેગરોનો પુષ્પા સ્ટાઇલવાળો કિમિયો પણ કામ ન આવ્યો, જ્યારે દારૂની હેરાફેરી મામલે દારૂ આપનાર અને મંગાવનાર મળી કુલ 4 ઇસમોને પકડવાના બાકી. રકમ ન આપવી પડે એટલે દાહોદના શખ્સે દુશ્મનોને લૂંટ કર્યાની કરી ફરિયાદ. દાહોદમાં લૂંટની ફરિયાદ કરનાર જ આરોપી નીકળ્યો છે. દાહોદ તાલુકાના ખંગેલા ગામે ઘેડ ફળિયાના હસુ મેળાએ ગામના જ 7 જેટલા ઇસમોએ લાકડીઓ અને છરી લઈ રાત્રિના ઘરના દિવાલમાં બાકોરું પાડી લૂંટ કર્યાની ફરિયાદ કરી હતી. હાથમાં ચપ્પુ મારી, માથાના ભાગે લાકડી વડે માર મારી ઘરમાં મૂકેલ 3થી 4 લાખની રોકડ તેમજ સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી અંધારામાં ભાગી ગયા હોવાની કહાની પોલીસે કરી હતી. આ મામલે કટાવાર પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા ફરિયાદીએ લૂંટની વાત ઉપજાવી કાઢી હોવાનું સામે આવ્યું. તપાસમાં ખુલાસો થયો છે કે ફરિયાદ કરનાર હસુ નુરજી મેડા અને સામેવાળા 7 ઇસમો સાથે અગાઉ કોઈ કારણોસર ઝઘડો તકરાર થયો, જેમાં સમાધાન પેટે નક્કી કરેલ થયેલ રકમ ન આપવી પડે તે માટે હસુ નુરજી મેડાએ પોતાના ભાઈ તેમજ અન્ય ઇસમો સાથે મળી ઘરની દિવાલમાં બાકેરું પાડી ઘરમાં મૂકેલ રોકડ રકમ તેમજ ચાંદીના દાગીના ઘરમાં છુપાવી દીધા. પોલીસે તપાસ દરમિયાન રોકડ રકમના લોટના ડબ્બામાંથી તેમજ ચાંદીના દાગીના ઘરના માળિયામાંથી રિકવર કર્યા, જે બાદ પોલીસે લૂંટનો ખોટો પ્રપંચ ઊભો કરવા તેમજ પોલીસ સમા ખોટી અરજી કરી ગેરમાર્ગે દોરવાના પ્રયાસમાં 3 ઇસમો સામે ગુનો દાખલ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.